टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ભૂતકાળમાં કોઈ એક ગામના લોકોને મારી નાખવાના હોય તો દુશ્મન એક ચાલ ચાલતા હતા. ગામના કૂવામાં દુશ્મનો ઝેરી ઝેર રેડી દેતા હતા, જેનાથી ગામના લોકો ઝેરી પાણી પીને મરી જાય. આજે જમાનો બદલાઈ ચૂક્યો છે. અલબત્ત ઝેર તો રેડવાનું ચાલુ જ છે, એના માટેની વ્યવસ્થા બદલાઈ ગઈ છે. અત્યારે પુસ્તકો દ્વારા ઝેર રેડવામાં આવે છે, એક એજન્ડા ચલાવવામાં આવે છે, ખોટી વાતો ફેલાવવામાં આવે છે, એટલે કે લોકોના શરીરમાં નહીં પરંતુ મનમાં ઝેર રેડવામાં આવે છે. ભૂતકાળમાં આખા આખા ગામ સાફ કરવાનો બદ ઈરાદો હતો, હવે સનાતન સંસ્કૃતિને ખલાસ કરવાનો બદ ઈરાદો છે. આઝાદી બાદથી જ આવા બદ ઈરાદાથી પાઠ્યપુસ્તકો મારફત બાળકોના મનમાં ઝેર રેડવાનું શરૂ થયું છે, જેના માટે દશકાઓ સુધી બાળકોને ખોટી વાતો ભણાવવામાં આવી. જેમ કે મુઘલોનો મહિમા ગાવામાં આવ્યો હતો, અકબર જેવા ક્રૂર રાજાને મહાન ગણાવવામાં આવ્યો હતો, પરંતુ પાઠ્યપુસ્તકોમાંથી છત્રપતિ શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપના મહાન કામોની બાદબાકી થતી હતી. આખરે પીએમ મોદીની સરકારમાં પાઠ્યપુસ્તકોમાંથી જુઠ્ઠાણાઓને દૂર કરવામાં આવી રહ્યા છે. બાળકોનો સાચી વાતો ભણાવવાની શરૂ થઈ છે, જેથી બાળકો ભારતનો સાચો ઇતિહાસ જાણી શકે, ઇતિહાસમાંથી પાઠ ભણે અને ભૂતકાળની ભૂલોનું પુનરાવર્તન ન થાય. બાળકોને સચ્ચાઈ જણાવવાના હેતુથી જ એનસીઈઆરટી દ્વારા ધોરણ આઠ માટેનું સામાજિક વિજ્ઞાનનું નવું પાઠ્યપુસ્તક લાવવામાં આવ્યું, જેને લઈને એક હોબાળો મચ્યો છે. બીજેપી તરફથી બચાવ કરવામાં આવ્યો છે. તમે બીજેપીના નેતા શ્રીકાંત મજમુદારને સાંભળો.
हिमू को जिस तरीके से मारा गया था, अकबर कितने साल के बच्चे थे, तो तो ब्रूटल थे। इसमें तो कोई शय, इसमें तो कोई मतलब ये नहीं है। अकबर के भी हराम हरेम थे, आप हिस्ट्री पढ़िए ठीक से, हरेम में कितने रानियाँ थी, कितनी हिंदू रानियाँ थी उसमें, वो तो हिंदू ही थे ना, उनको उठा के लाया जाता था, तो ब्रूटल तो थे।
कोई भी मुगल या मुस्लिम शासक भारत में ब्रूटल नहीं था, ये हम बोल नहीं सकते। ना ना, औरंगजेब तो टेम्पल डिस्ट्रॉयर है। काशी विश्वनाथ मंदिर किसने ध्वस्त किया? औरंगजेब का खुद का लिखित सारे दस्तावेजें हैं। ऑर्डर जो जाते थे उस समय, वो ऑर्डर देखिए आप, सरकारी ऑर्डर उस समय के सरकारी ऑर्डर देखिए, औरंगजेब की खुद की जीवनी देखिए जो आ, उस समय लिखा गया था, उसमें बल बोला गया था बहुत सारे मंदिर तोड़े गए उस समय भारतवर्ष में।
સુકાંત મજમુદારે કહ્યું કે અકબર અને ઔરંગઝેબ ક્રૂર હતા. આપણા ભારતમાં પણ કેટલાક લોકોને આ સચ્ચાઈ પચતી નથી. બાળકોને સાચી વાત કહેવામાં આવે એનો પણ આ લોકો વિરોધ કરી રહ્યા છે. તમે આવા જ એક નેતા બ્રિંદા કરાતને સાંભળો.
एनसीईआरटी का अभी क्या मतलब हो गया? ये नेशनल कम्युनल एजुकेशन सिलेबस बनाने के बाद एनसीईआरटी का मतलब नेशनल कम्युनल एजुकेशन सिस्टम। ये सिलेबस के पूरे तोड़ मरोड़ करके जिस तरह हमारे इतिहास को हाईजैक करने की प्रयास कर रहे हैं, एक संकीर्ण पॉलिटिकल एजेंडा को लेकर, ये हमारे बच्चों की, हमारी जनरेशन की पढ़ाई में जो सांप्रदायिकता की बीज डालने का प्रयास कर रहे हैं, ये बेहद गलत है।
બ્રિંદા કરાતે પાઠ્યપુસ્તકોને કોમી રંગ આપવામાં આવ્યો હોવાનો આરોપ મૂક્યો છે. હકીકત એ છે કે ડાબેરીઓએ દેશની સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવામાં કોઈ કચાશ રાખી નથી. આવો વિરોધ થયો એટલે એનસીઈઆરટીએ ખુલાસો કર્યો છે. એણે કહ્યું છે કે આ પાઠ્યપુસ્તકમાં સમાવવામાં આવેલી દરેકે દરેક વિગત વિશ્વસનીય સોર્સિસ પાસેથી મેળવવામાં આવી છે. સૌથી ખાસ વાત એ છે કે એમાં એક નોંધમાં વિનંતી કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓએ આવા ક્રૂર ઇતિહાસને નિષ્પક્ષતાથી ભણવો જોઈએ. ભૂતકાળની ક્રૂરતા માટે અત્યારની પેઢીઓને જવાબદાર ન ગણાવવા જોઈએ. વિદ્યાર્થીઓને મુગલોની ક્રૂરતા ભણાવવાના નિર્ણયનો બ્રિંદા કરાત સહિત ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ વિરોધ કરી રહ્યા છે. તેઓ કહે છે કે દરેકમાં સારી નરસી બાબત હોય. મુગલોએ હિન્દુઓ પર ભયાનક ક્રૂરતા આચરી, એમાં કંઈ સારી બાબત પણ છે. આવા નેતાઓને અમારો સવાલ છે કે શું તેઓ હિટલરમાં કોઈ સારી બાબત જોઈ રહ્યા છે? હકીકત એ છે કે ઇતિહાસ સારો ખરાબ કે સાવ ભયાનક હોય તો પણ એ બાળકોને તો ભણાવવો જ પડે. જર્મનીની ધરતી પર જ લાખો યહૂદીઓની હત્યા કરવામાં આવી હતી. જર્મનીએ હજુ પણ એના પુરાવા સાચવી રાખ્યા છે. જે ગેસ ચેમ્બરોમાં યહૂદીઓને ગુંગળાવીને મારી નાખ્યા હતા એને જાળવી રાખવામાં આવ્યા છે. જર્મની સમજે છે કે ભૂતકાળમાં એના નેતાએ કરેલી ભૂલનું પુનરાવર્તન ન થવું જોઈએ. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ પણ આ વાત સમજવી જોઈએ. હકીકત એ છે કે તેઓ વોટ બેંકને રાજનીતિના કારણે વિરોધ કરતા રહે છે.
હવે પાઠ્યપુસ્તકોમાં કઈ બાબતો સમાવવામાં આવી છે એ અમે તમને કહીશું. પાઠ્યપુસ્તકોમાં લખવામાં આવ્યું છે કે અલાઉદ્દીન ખિલજીના જનરલ મલિક કકુરે અને હિન્દુ કેન્દ્રો પર હુમલા કર્યા હતા, જેમાં શ્રીરંગમ, મદુરાઈ, ચિદમ્બરમ અને સંભવતઃ રામેશ્વરમ સામેલ છે. પાઠ્યપુસ્તકમાં વધુ લખવામાં આવ્યું છે કે દિલ્હી સલ્તનતના સમયગાળામાં હિન્દુ, બૌદ્ધ અને જૈન મંદિરોમાં પવિત્ર કે પૂજનીય મૂર્તિઓ પર અનેક હુમલા થયા. માત્ર લૂંટ માટે આવો વિનાશ નહોતો કરવામાં આવ્યો, બલકે મૂર્તિ પૂજાના વિરોધથી પ્રેરિત થઈને આ હુમલા કરાયા હતા. જજિયાના સંબંધમાં લખવામાં આવ્યું છે કે કેટલાક સુલતાનોએ બિન મુસ્લિમ લોકો પર આ વેરો લાદ્યો હતો. બિન મુસ્લિમોને સુરક્ષા પૂરી પાડવા તેમજ સેનામાં જોડાવાથી છૂટ મેળવવા માટે આ વેરો લગાવવામાં આવ્યો હતો. આ પુસ્તકમાં લખવામાં આવ્યું છે કે આ વેરો જાહેર અપમાનનો સ્ત્રોત હતો. આ વેરો હકીકતમાં હિન્દુઓને મુસ્લિમ બનવા માટે નાણાકીય અને સામાજિક પ્રોત્સાહન આપવાનું કામ કરતો હતો. સ્વાભાવિક રીતે આખો દેશ જાણે છે કે મુગલોએ રાજપૂત મહિલાઓને પામવા માટે કઈ હદે ક્રૂરતા આચરી હતી. આ પાઠ્યપુસ્તકોમાં લખવામાં આવ્યું છે કે રાજપૂત મહિલાઓએ આત્મસન્માન અને ગરિમા માટે જૌહર કર્યું હતું. તેઓ મુગલોથી બચવા માટે પોતાની જાતને આગના હવાલે કરી દેતી હતી. પહેલા મુગલ શાસક બાબર વિશે આ પુઠ્ય પાઠ્યપુસ્તકમાં લખવામાં આવ્યું છે કે તેમની આત્મકથા તેમને એક સભ્ય તેમજ બૌદ્ધિક રીતે જિજ્ઞાસુ વ્યક્તિ તરીકે રજૂ કરે છે, પરંતુ તે એક ક્રૂર અને નિષ્ઠુર વિજેતા હતો, જેણે અનેક શહેરોના તમામે તમામ લોકોને મારી નાખ્યા હતા, મહિલાઓને બાળકોને ગુલામ બનાવ્યા, લૂંટવામાં આવેલા નગરોમાં માર્યા ગયેલા લોકોની ખોપડીઓથી મિનારો બનાવ્યો હતો અને એના પર ગર્વ પણ કર્યો. આ પાઠ્યપુસ્તકમાં અકબરના રાજને ક્રૂરતા અને સહિષ્ણુતાનું મિશ્રણ ગણાવવામાં આવ્યું છે. એમાં લખવામાં આવ્યું છે કે અકબરે જ્યારે ચિત્તોડગઢના રાજપૂત કિલ્લા પર હુમલો કર્યો હતો અને લગભગ ત્રીસ હજાર નાગરિકોના નરસંહારનો આદેશ આપ્યો હતો, ત્યારે તેમણે વિજયનો એક સંદેશ મોકલ્યો હતો, જેમાં લખવામાં આવ્યું હતું કે અમે કાફીરોના અને કિલ્લા અને નગરો પર કબજો કરવામાં સફળતા મેળવી છે અને ત્યાં ઇસ્લામ ધર્મ પ્રસ્થાપિત કર્યો છે. લોહીની તરસી અમારી તલવારની મદદથી અમે તેમના દિમાગમાંથી બળવો કરવાના વિચારોને મિટાવી દીધો છે. એ જગ્યાઓએ મંદિરોને નષ્ટ કરી દીધા છે, સાથે સમગ્ર હિન્દુસ્તાનમાં પણ મંદિરોને નષ્ટ કર્યા. ઔરંગઝેબ વિશે આ પાઠ્યપુસ્તકમાં લખવામાં આવ્યું છે કે કેટલાક વિદ્વાનો તર્ક આપી રહ્યા છે કે ઔરંગઝેબના ઈરાદા મુખ્યત્વે રાજકીય હતા. ઔરંગઝેબે કેવી રીતે મંદિરોના રક્ષણની ખાતરી આપી હતી અને નાણાકીય સહાય કરી હતી એના ઉદાહરણો પણ આ વિદ્વાનો આપે છે. ઔરંગઝેબની નિર્ણય પ્રક્રિયામાં રાજનીતિની ભૂમિકા રહી હતી, પરંતુ તેના ફરમાનોથી તેના વ્યક્તિગત ધાર્મિક ઈરાદાઓ પણ સ્પષ્ટ થાય છે. ઔરંગઝેબે પોતાના પ્રાંતોના ગવર્નરોને સ્કૂલો અને મંદિરોને ધ્વસ્ત કરવાનો આદેશ આપ્યો હતો.
ઔરંગઝેબે બનારસ, મથુરા અને સોમનાથમાં હિન્દુ મંદિરોને ધ્વસ્ત કર્યા હતા. એ સિવાય તેમણે શીખ ગુરુદ્વારાઓ અને જૈન મંદિરોને પણ નષ્ટ કર્યા હતા. બાબર, અકબર અને ઔરંગઝેબ વિશેની દરેકે દરેક હકીકત સાચી છે. ઐતિહાસિક દસ્તાવેજોમાં આ હકીકતો જોવા મળી છે. વિદેશી ઇસ્લામિક હુમલાખોરોએ સનાતન સંસ્કૃતિને નષ્ટ કરવા માટે કેવા પ્રયત્નો કર્યા હતા એ સાચો ઇતિહાસ તો બાળકોને ભણાવવો જ પડે. મુગલોએ કેવી રીતે મહિલાઓ અને બાળકોને ગુલામ બનાવ્યા હતા, કેવી રીતે હિન્દુઓને તલવારની ધારે વટલાવ્યા હતા, કઈ હદે હત્યાઓ કરી હતી, આ તમામ સચ્ચાઈ છે જેની આ દેશના બાળકોને ખબર પડવી જ જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ અકબરની જેમ વર્તે તો તેઓ એનાથી ચેતી જાય અને પોતાની સંસ્કૃતિનું રક્ષણ કરી શકે, જેથી ભૂતકાળની જેમ ફરી હિન્દુ મહિલાઓને ગુલામ ન બનાવી શકાય. આપણા દેશની કમનસીબી એ છે કે આઝાદી બાદ રચાયેલી પહેલી જ સરકારે ખોટો ઇતિહાસ ભણાવવાની શરૂઆત કરી હતી. મુગલોને મહાન ચિતરવામાં આવ્યા, જ્યારે મહાન હિન્દુ યોદ્ધાઓના શૌર્યને ભૂલાવી દેવામાં આવ્યો. એવો આરોપ મૂકવામાં આવ્યો છે કે આવી સ્થિતિ સર્જવા માટે દેશના પહેલા શિક્ષણ મંત્રી મૌલાના અબ્દુલ કલામ આઝાદ જવાબદાર હતા. ઓગણીસો સુડતાલીસથી લઈને ઓગણીસો અઠ્ઠાવનમાં તેમના નિધન સુધી તેઓ શિક્ષણ મંત્રી રહ્યા. એવો આરોપ મૂકવામાં આવ્યો છે કે તેમણે પાઠ્યપુસ્તકો તૈયાર કરવાની કામગીરીમાં બે પ્રકારના લોકોને જોડ્યા, એક તો તેમના જ સમુદાયના લોકો અને બીજા ડાબેરીઓ, જેમાં હુમાયુ, કબીર, ફખરુદ્દીન અલી અને એમસી ચાગલા સામેલ હતા. આ બધાએ મળીને મુગલોને મસીહા પુરવાર કર્યા હતા. નિવૃત્ત senior I P S officer M Nageswara રાવે એક સમયે દાવો કર્યો હતો કે આઝાદી બાદના વર્ષોમાં મૌલાના અબ્દુલ કલામ જેવા શિક્ષણ મંત્રીઓએ ઇસ્લામિક શાસકો દ્વારા કરવામાં આવેલા ક્રૂર હુમલાઓની વિગતો ભૂંસવાની કોશિશ કરી. ઇતિહાસમાં હિન્દુ સભ્યતાનું મહત્વ ઘટાડવા સંગઠિત પ્રયાસો કરવામાં આવ્યા. હિન્દુઓને તેમનો જ ઇતિહાસ ન ખબર પડે એવી કોશિશ કરવામાં આવી. હિન્દુઓ અંધશ્રદ્ધાળુ હોવાનું બતાવીને તેમને બદનામ કરવાની ઈરાદાપૂર્વક કોશિશ કરવામાં આવી. શિક્ષણ વ્યવસ્થા જ નહીં પરંતુ મીડિયા અને મનોરંજન ઉદ્યોગને પણ અબ્રાહમાઇઝ કરવામાં આવ્યો, એટલે કે આ ક્ષેત્રોમાં મુસ્લિમ અને ખ્રિસ્તી ધર્મનો મહિમા કરવામાં આવ્યો, એટલે કે હિન્દુઓ પોતાના જ ધર્મ પ્રત્યે શરમ અનુભવે એવો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો હિન્દુત્વ જ ખતમ થઈ જાય તો હિન્દુ સમાજ પણ નષ્ટ થઈ શકે. મૌલાના અબ્દુલ કલામની વાત કરીએ તો ઇસ્લામિક ઉલેમાના પરિવારમાં તેમનો જન્મ થયો હતો. બાબરના રાજમાં તેમનો પરિવાર અફઘાનિસ્તાનમાંથી ભારતમાં આવ્યો હતો. તેમના પિતા અઢારસો સત્તાવનમાં સાઉદી અરેબિયાના મક્કા ગયા હતા. બાદમાં તેમનો પરિવાર અઢારસો અઠ્ઠાણુંમાં કોલકાતામાં પાછો ફર્યો. એ સમયે તેમની સાથે મક્કા અને મદીનામાંથી ઇસ્લામિક સ્કોલર્સ પણ આવ્યા હતા. મૌલાના અબ્દુલ કલામ માત્ર ને માત્ર ઇસ્લામના જ પાઠ ભણ્યા છે. તેમનો જન્મ મક્કામાં થયો હતો. તેમણે મક્કા અને મદીનામાં જ તેમનું બાળપણ પસાર કર્યું હતું. તેમના પિતા ઈચ્છતા હતા કે તેઓ પીર બને.
અમે માત્ર ભારતના પહેલા શિક્ષણ મંત્રીની વિગતો જ તમારી સમક્ષ મૂકી. મૌલાના અબ્દુલ કલામના સમયથી જ બાળકોને વિકૃત ઇતિહાસ ભણાવવાની શરૂઆત થઈ હતી. એવો આરોપ મૂકવામાં આવતો રહ્યો છે કે ડાબેરીઓ અને કટ્ટરવાદીઓ ભારતીય ઇતિહાસના પાઠ્યપુસ્તકો તૈયાર કરતા હતા. આખરે એમાં સુધારો કરવામાં આવ્યો છે.